મારા ભાઈએ દવા પીતી આજે વ્યાજુડાના ત્રાસ થી કયા ગામ થી આવો તમે જીયાણા ગામ શું નામ તમારા ભાઈ નું વિપુલ બાબુભાઈ ગાંગાણી શું મેટા હતી આખી એને ત્રીસ હજાર રૂપિયા વ્યાજમાં લીધા હતા એને એને બે લાખ ઓલરેડી ભરી દીધા અને આજે બાર લાખ માગે શું નામ છે એ ભાઈ નું વ્યાજ લીધો એ ભાઈ નું ભરતભાઈ ભરતભાઈ મોહનભાઈ સરસિયા ક્યાં ગામના રહેવાસી ગામ જીયાણાનો રહેવાસી અમે એના પૈસા ભરી દેવા તૈયાર જ હતા ભલે વધારાના પણ અમારા બાપ દાદાની જૂની શરતની જમીન છે એ જમીનનો રસ્તો અત્યારે ખરાબો બંધ કરી દીધો એ નવગણ નવગણ કરીને છે અને એ મારકના દસ લાખ રૂપિયા માગે અચ્છા બીજું કાંઈ તમને આમાં તમારા ભાઈએ કાંઈ જાણ કરી હોય એવું કાંઈ ના એવું કાંઈ જાણ નથી પણ મને એટલું કીધું કે હું દવા પીવું છું વ્યાજ વટાણ ત્રાસ થઈને મારે જમીન વેચવી એ વેચાવા નથી દેતા કેટલા વાગે બનાવું ભાઈ બપોરે એક દોઢ વાગ્યાના આસપાસ પીધો બરાબર ¡Cuál es